નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે તમને રાત્રે અચાનક દાઢમાં દુખાવો ઉપડે, તમારી દાઢ પોલી હોય કે દાઢમાં સડો થયો હોય કે ગમે તે કારણસર અચાનક દાઢની અંદર દુખાવો ઉપડે તો શું કરવું? તો એના માટે રાત્રે આપણે જો પેઇન કિલરની વ્યવસ્થા ના હોય તો ઇમરજન્સીમાં હું તમને એક ઘરેલું ઉપાય બતાવું, જે આયુર્વેદમાં ચરક સંહિતામાં એનો ઉલ્લેખ કરેલો છે અને આપણા બાપ દાદાઓ ઘડિયાઓ પણ આ ઉપાય કરતા હતા. તો એમાંથી કેટલાક તમને ઉપાય બતાવું. સૌથી પહેલાં અડધો ગ્લાસ હુંફાળું પાણી લેવાનું, એની અંદર થોડુંક મીઠું નાખી અને સૌથી પહેલાં તો કોગળા કરી દેવાના અને પછી અડધો ગ્લાસ હુંફાળું પાણી બીજું લઈ અને ચોખ્ખા પાણીથી મોઢાની અંદર કોગળા કરી દેવાના. મોઢું સાફ કર્યા પછી 3 લવિંગ લેવાના અને એ લવિંગને તવી ઉપર શેકી દેવાના, પછી એનો પાવડર બનાવી દેવાનો અને એની અંદર થોડુંક પાણી નાખી અને એ પેસ્ટ બનાવી અને જે જગ્યાએ દાઢની અંદર દુખાવો થતો હોય એ જગ્યાએ લગાવી દેવાનું, તો તમને રાત્રે તાત્કાલિક રાહત થઈ જશે. જો લવિંગ ના હોય તો બીજો ઉપાય બતાવું. આને હિન્દીમાં દાલચીની કહેવામાં આવે છે, ગુજરાતીમાં આપણે એને તજ કહીએ છીએ. તમારી પાસે તજ હોય તો એ તજના 2-3 ટુકડા લઈ અને એનો પાવડર બનાવી દેવાનો. એ પાવડરને થોડુંક પાણી નાખી અને પેસ્ટ બનાવી અને એની અંદર લગાવી દેવાનું. જો તજ અને લવિંગ બંને હોય તમારી પાસે તો આ બંને 3 લવિંગ લેવાના અને એક ટુકડો તજ લેવાની, બંનેનું મિશ્રણ કરવાનું. લવિંગને થોડા શેકી દેવાના, તજને શેકવાની જરૂર નથી. તો બંનેનું મિશ્રણ કરી પાવડર બનાવી અને તમે દાઢ ઉપર લગાવી દેશો, જે જગ્યાએ દાઢમાં દુખાવો થતો હોય, કળતર થતી હોય તો તમને તરત જ રાહત થઈ જશે. તમારી પાસે તજ ના હોય, લવિંગ ના હોય તો બીજો એક ઉપાય બતાવું. આ છે લસણ. લસણ તો લગભગ દરેકના ઘરમાં હોય, તો 2થી 3 કળી લસણ લેવાનું અને એની પેસ્ટ બનાવી દેવાની અને પછી એ જે પેસ્ટ બને એ પેસ્ટ આપણે જે દાઢ દુખતી હોય, જે જગ્યાએ દાઢ ફોલી હોય એ જગ્યાએ લગાવી દેવાની, અથવા લસણની કળી ફોલી અને પછી ધીમે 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 ચાવી જવાની, એટલે એની જે પેસ્ટ બની જાય એ પેસ્ટ અને એનો રસ છે એ મોઢાની અંદર જશે એટલે દાઢમાં જે કંઈ કીટાણુ છે એ તરત જ દૂર થઈ જશે અને જે કંઈ દુખાવો થતો છે એ દુખાવાની અંદર ખૂબ ઝડપથી રાહત થઈ જશે. આ સિવાય બીજો ઉપાય બતાવું. શુદ્ધ કોકોનટ તેલ એટલે કે નારિયેળનું તેલ હોય, લાકડાની ઘાણીની અંદરથી કાઢેલું શુદ્ધ કોપરેલ તેલ, જેનો આપણે ખાવાની અંદર ઉપયોગ કરીએ છીએ એ તેલ, તો એક ચમચી તેલ લેવાનું અને મોઢાની અંદર મૂકી અને પછી આ રીતે આપણે મોઢામાં કોગળા કરતા હોય એ રીતે મોઢાની અંદર શુદ્ધ કોપરેલ તેલને 5 મિનિટ જેટલો સમય રાખવાનું અને ગોળ ગોળ કોગળા કરવાના, એટલે ફેરવવાનું મોઢાની અંદર, તો તમને તાત્કાલિક રાહત થશે. પણ આપણે જે માથામાં તેલ નાખીએ છીએ, જે બજારમાંથી પેકિંગવાળું લાવીએ છીએ, એ તેલનો ઉપયોગ કરવાનો નથી, કારણ કે એમાં કેમિકલ નાખેલું હોય કે રસાયણનો ઉપયોગ કરેલો હોય કે પ્રિઝર્વેટિવનો ઉપયોગ કરેલો હોય તો એ આપણા શરીરને નુકસાન કરી શકે છે. એટલે લાકડાની ઘાણીની અંદરથી કાઢેલું શુદ્ધ તેલ હોય, કોપરેલ તેલ નારિયેળનું, તો એનો જ ઉપયોગ કરવા માટે વિનંતી. તો હવે બીજો ઉપાય જોઈએ. તલનું તેલ લેવાનું.
એ પણ લાકડાની ઘાણીની અંદરથી જો કાઢેલું હોય તો એ અતિ ઉત્તમ છે શરીર માટે. તો તલનું તેલ લેવાનું 1 ચમચી અને એની અંદર ડુંગળી હોય તો ડુંગળીના 2 કે 3 ટીમ્પા પાડવાના અને પછી આને મોઢાની અંદર કોગળા કરવાના. આ રીતે જે જગ્યાએ દુખાવો થતો હોય એ જગ્યાએ એના કોગળા કરવાના. 5 મિનિટ સુધી તમે કોગળા કરશો, મોઢાની અંદર તેલ રાખશો એટલે જે કંઈ દુખાવો છે એ તરત જ તમને એની અંદર ખૂબ મોટી રાહત થઈ જશે અને ધીમે ધીમે તમારો દુખાવો ઓછો થઈ જશે. તો તમે આનો પણ ઉપયોગ કરી શકો છો. એ સિવાય તમને ઉપાય બતાવું, જે લોકોને દાઢમાં દુખાવો થતો હોય એવા લોકોએ એક ટુકડો ફટકડીનો ઘરમાં રાખી જ દેવાનો. એટલે જ્યારે દાઢમાં દુખાવો ઉપડે ત્યારે અડધો ગ્લાસ પાણી લેવાનું નોર્મલ, અને એ પાણીની અંદર એક ટુકડો ફટકડી નાખી અને એને થોડીક વાર માટે 20-25 સેકન્ડ માટે હલાવવાનું પાણીની અંદર, અને પછી એ ટુકડો બહાર કાઢી લેવાનો. પછી એ ફટકડીવાળું જે પાણી છે એ પાણી મોઢાની અંદર લઈ અને કોગળા કરવાના ધીમે ધીમે, તો પણ તમને દાઢમાં જે દુખાવો થતો છે એની અંદર ખૂબ મોટી રાહત થશે. અથવા બીજો ઉપાય તમને બતાવું, મસ્ટર્ડ ઓઇલ એટલે કે સરસવનું તેલ આવે છે બજારની અંદર. તમને જો લાકડાની ઘાણીની અંદરથી શુદ્ધ સરસવનું તેલ મળે તો સરસવનું તેલ લેવાનું, 1 ચમચી સરસવનું તેલ લેવાનું એટલે કે મસ્ટર્ડ ઓઇલ લેવાનું. એની અંદર ચપટી સિંધા મીઠું નાખી અને એની પેસ્ટ બનાવી અને મોઢાની અંદર જે જગ્યાએ દુખાવો થતો હોય એ જગ્યાએ તમારે પેસ્ટ લગાવી દેવાની. અથવા એકલું મસ્ટર્ડ ઓઇલ મોઢામાં રાખી અને તમે કોગળા કરશો તો પણ તમને ખૂબ ઝડપથી રાહત થઈ જશે. આવું 5 મિનિટ સુધી તમારે કરવાનું અને દિવસમાં 4થી 5 વખત મીઠું નાખી પાણીના કોગળા કરવાના. અને આ જે પ્રયોગ છે એ દિવસમાં 4થી 5 વખત તમારે કરવાનો. દિવસમાં 4થી 5 વખત આ પ્રયોગ તમે કરશો તો માત્ર 2 દિવસની અંદર તમને જે કંઈ દાઢમાં દુખાવો થતો છે, કળતર થતી છે, એની અંદર ખૂબ મોટી રાહત થશે અને ધીમે ધીમે તમારો એ દુખાવો છે એ દૂર થઈ જશે. આની કોઈ આડઅસર નથી, કારણ કે ડુંગળી આપણે ખાવામાં ઉપયોગ કરીએ છીએ, લસણનો ઉપયોગ કરીએ છીએ ખાવાની અંદર, લવિંગનો ઉપયોગ કરીએ છીએ ખાવાની અંદર, તજનો ઉપયોગ કરીએ છીએ, કોકોનટ ઓઇલ એટલે કે નારિયેળના તેલનો પણ ઉપયોગ કરીએ છીએ ખાવાની અંદર, તલનું તેલ પણ આપણે ખાવામાં વાપરીએ છીએ અને મસ્ટર્ડ ઓઇલ એટલે કે સરસવનું તેલ પણ આપણે ખાવામાં ઉપયોગ કરીએ છીએ. એટલે જે કંઈ ઔષધિઓ બતાવી મેં એ બધી જ ઔષધિ આપણે ખાવાની અંદર ઉપયોગ કરીએ છીએ, એટલે પેટની અંદર જો એ જતી રહે ભૂલથી પણ તો કોઈ નુકસાન કરતું નથી. તો આ રીતે જ્યારે પણ દાઢમાં દુખાવો થાય ત્યારે તમે આમાંથી ગમે તે ઉપયોગ કરી શકો છો, પણ દિવસમાં 4થી 5 વખત તમારે ઉપયોગ કરવાનો. અને એક ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે પણ તમે ચા પીવો કે નાસ્તો કરો કે આઈસ્ક્રીમ ખાઓ, તરત જ તમારે મોઢું એક ગ્લાસ હુંફાળું પાણી લઈ અને મોઢું બરાબર કોગળા કરી અને સાફ કરી દેવાનું. નિયમિત જો તમે આ ટેવ પાડશો તો આપણે જે કંઈ ખોરાક ખાઈએ છીએ, ખોરાકના જે ઝીણા ઝીણા કણ છે એ આપણી દાઢની અંદર ભરાઈ રહે છે અને એના કારણે લાંબા ગાળે ધીમે ધીમે આપણા દાઢની અંદર સડો આવવાની શરૂઆત થઈ જાય છે, દાઢની અંદર જીવાત પડે છે, દાઢની અંદર કીડા પડે છે કે દાઢની અંદર કોઈ પણ કીટાણુ ઉત્પન્ન થાય છે. તો નિયમિત જો આપણે કોગળા કરવાનું રાખીશું, પાણીથી મોઢું સાફ કરવાનું રાખીશું, કોઈપણ વસ્તુ મોઢાની અંદર આપણે ખાઈએ તરત જ એક જ નિયમ રાખવાનો કે મોઢું બરાબર એકદમ ક્લિયર સાફ કરી દેવાનું કોગળા કરીને.
તો તમે જ્યાં સુધી જીવશો ત્યાં સુધી જિંદગીમાં ક્યારેય દાઢમાં સડો નહીં આવે કે દાઢમાં દુખાવો નહીં થાય કે રૂટ કેનલ પણ કરાવવાની જરૂરિયાત નહીં પડે. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.